હિટ એન્ડ રનનો કાયદો જે લોકસભામાં પસાર કરવામાં આવ્યો છે, એ કાયદો ખરેખર ડ્રાઈવરો, વાહન ચાલકો માટે કાળો કાયદો છે. આ રીતના કાયદો જે 7 લાખ રૂપિયા ડ્રાઈવરો અકસ્માત કરે તો એને ચૂકવવા પડે અને એની સાથે 10 વર્ષની સજા જે કરવાની હોય છે એ ખરેખર અયોગ્ય છે. આ કાયદામાં ફેરફાર લાવવા કે કાયદો રદ થાય એવી રજૂઆતની સાથે અમે વાંસદામાં એક મોટી વાહન ચાલકો સાથે મિટિંગ કરી અને 8 તારીખે અમે મોટું આંદોલન 3 જિલ્લામાં કરવાની તૈયારી કરી રહ્યા છે. સાથે સાથે પહેલાં અમે એ પ્રકારનું આયોજન કરી રહ્યા છે, ત્રણે ત્રણ જિલ્લામાં અમે આવેદનપત્ર પણ આપીશું, સરકારને ચીમકી આપીશું. જો સરકાર શાનમાં ન સમજે તો અમે ચક્કાજામ જેવા કાર્યક્રમો પણ આપીશું. પરંતુ આ કાયદાથી ડ્રાઈવરોના પરિવારને નુકસાન થાય છે, આ કાયદાથી એક ડ્રાઈવરને પણ નુકસાન થાય છે, એના માટે આ કાયદો બદલવો ખૂબ જરૂરી છે.